અદાણી જૂથ અંગે આજના સૌથી મોટા સમાચાર. હિન્ડનબર્ગે લગાવેલા આરોપોમાંથી અદાણીને ક્લીન ચીટ. માર્કેટ રેગ્યુલેટરી સેબીએ આરોપોમાંથી ક્લીન ચીટ આપી છે. સેબીને તપાસમાં કોઈ પણ નિયમ ભંગ જણાયો નથી. ફંડના લેવડદેવડ સહિત શંકાસ્પદ બાબતોમાંથી ક્લીન ચીટ આપવામાં આવી છે. અદાણી જૂથે ત્રણ કંપની મારફતે લેવડદેવડ છુપાવ્યાનો આરોપ હતો. આખા મામલામાં ન કોઈ ઠગાઈ, ન કોઈ અન્યાયભર્યો વ્યવહાર તેવું સેબીએ જણાવ્યું છે. સેબીએ ખુલાસા સાથે તપાસ પૂર્ણ થયાની જાણકારી આપી છે. હવે અદાણી સામે આ મામલે કોઈ તપાસ ચાલુ નથી. વધુ માહિતી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ જોડાઈ ગયા છે. મુફદ્દલ, અદાણી જૂથ અંગે આ સૌથી મોટા સમાચાર કહી શકાય, કેમ કે હિન્ડનબર્ગે લગાવેલા જે આરોપો હતા તેમાંથી અદાણીને ક્લીન ચીટ મળી છે.
બિલકુલ દીપિકા, યુએસ બેઝ જે રિસર્ચ કંપની છે હિન્ડનબર્ગ, એમણે ઘણા સંગીન આરોપો અદાણી જૂથની કંપનીઝ પર, એન્ટિટીઝ પર લગાવ્યા હતા. પણ જ્યારે આખા મામલામાં સેબીએ તપાસ હાથ ધરી અને તપાસ પ્રારંભિક સ્તરમાં હતી ત્યારે જ એવા સંકેત મળ્યા હતા કે હિન્ડનબર્ગે જે રિસર્ચ કરીને જે ક્લેમ કર્યા છે એમાં કોઈ તથ્ય જણાતું નથી. અત્યારે અપડેટ એ આવ્યું છે કે સેબીએ હવે જાણ કરી છે કે તમામ આરોપો જે અદાણી જૂથની ત્રણ એન્ટિટી છે એના ઉપર હિન્ડનબર્ગે લગાવ્યા હતા ત્યાં કોઈ સત્ય મળી નથી આવ્યું અને સેબીને તપાસમાં કોઈ નિયમ ભંગ પણ જણાતો નથી અને ફંડનો કોઈ દુરુપયોગ કરાયો હોય એવી પણ કોઈ માહિતી સેબીને તપાસમાંથી મળી નથી. એટલે સેબીએ ક્લીન ચીટ આપી દીધી છે અને આ સાથે જ સેબીએ જાણ કરી છે કે આ આખા વિષયમાં જે પણ તપાસ ચાલી હતી એને હવે પૂર્ણ કરવામાં આવે છે અને હવે આમાં કોઈ ઠગાઈ કે કોઈ અન્યાયભર્યો વ્યવહાર પણ નથી થયો એવું પણ સેબીએ સ્પષ્ટ કર્યું છે. સેબીના ખુલાસા સાથે જ હિન્ડનબર્ગનો જે આરોપ હતો એનો છેદ હવે સંપૂર્ણપણે ઉડી ગયો છે. જી.
જી બિલકુલ, આભાર મુફદ્દલ, વિગત સાથે જોડાયા તે બદલ.